પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા ખાતે મૃતદેહને સ્મશાન સુધી લઈને જવામાં ગામ લોકો કાદવ કીચડવાળા રસ્તા પરથી પસાર થવા માટે મજબૂર બન્યા હોવાનું સામે આવ્યું છે. હાલોલ તાલુકાના જૂના ઝાંખરિયા ગામે અમરા તલાવડીથી વડા તલાવ જરવાણ ફળિયા પ્રાથમિક શાળાથી સ્મશાન સુધી પહોંચવા માટેનો અંદાજિત 1.5 કિલોમીટર જેટલો રસ્તો તદ્દન ખરાબ હાલતમાં છે. ચોમાસા દરમિયાન આ રસ્તો કાદવ કીચડથી ખદબદતો હોય છે કે જેમાં ચાલવું પણ મુશ્કેલ છે. ત્યારે જૂના ઝાંખરિયા ગામના મોતીભાઈ મોહનભાઈ રાઠવાનું અવસાન થતાં તેમના મૃતદેહને સ્મશાન સુધી લઈને જવા માટે આ રસ્તા સિવાય બીજો કોઈ જ વિકલ્પ ન હોવાથી કીચડવાળા રસ્તા ઉપરથી સ્મશાન સુધી મૃતદેહને લઈને પસાર થવામાં ઘણી બધી મુશ્કેલીઓમાંથી લોકોને પસાર થવું પડ્યું હતું. આ રસ્તામાં કાદવ કીચડ અને વચ્ચે કોતરના પાણીમાં થઈને સ્મશાન યાત્રામાં જતા લોકો દ્વારા આ રસ્તો વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ગામ જૂના ઝાંખરિયા ફાટા ફળિયા અમરા તલાવડીથી ઝરવન ફળિયા સુધીનો રસ્તો એકદમ તદ્દન ખરાબ છે. કાદવ કિચડમાં રહીને જવું પડે છે. કોતરમાં પાણી કેડ કેડ સુધીના પાણીમાં રહીને જવું પડે છે. એટલા માટે અમારે રસ્તો બનાવવા માટે આજે વર્ષોથી માંગણી કરી રહ્યા છે, પણ માંગણી અત્યારે કોઈ સ્વીકારી નથી રહી. ત્યારે અત્યારે અમારે કાદવ કીચડમાંથી જઈને પસાર થવું પડે છે, એટલે અમારે આ રસ્તાની માંગણી છે.
શું નામ આપનું?
મારું નામ રાઠવા લક્ષ્મણભાઈ મગનભાઈ.
ગામ?
ગામ જૂના ઝાંખરિયા ફાટા ફળિયા.
અમારે આ વર્ષોથી સ્મશાન જવા માટેનો રસ્તો હૈરીને જ જઈએ છે અને કેડ કેડ પાણી ઉતરીને જવું પડે છે. અમરા તલાવડીથી ઝરવાણ ફળિયા નિશાળ સુધીનો રસ્તો થઈ જાય તો સારું, એવું અમારા ગામ લોકો બધા કહીએ છે.
શું નામ તમારું?
મારું નામ ફૈજીભાઈ માનસિંહભાઈ રાઠવા. અહીં જૂના ઝાંખરિયા ફાટા ફળિયામાંથી અમારે જવાનો રસ્તો બહુ ખરાબ છે.
કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.